ઉત્તરાખંડમાં ચારે ધામના કપાટ ખુલી ગયા બાદ દૈનિક હજારો શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવી રહ્યા છે. જોકે આ દરમિયાન કેદારનાથમાં રહસ્યમય વાયરસ ફેલાયો હોવાના અહેવાલ સામે આવ્યા છે. અહીં વાયરસના કારણે બે દિવસમાં ચૌદ ઘોડા અને ખચ્ચરના મોત થયા છે. આ ઉપરાંત એકસો બાવન પશુઓ પોઝિટિવ હોવાનું પણ સામે આવ્યું છે. આ ઘટના બાદ વહીવટીતંત્રએ ઘોડા ખચ્ચરની સવારી પર ચોવીસ કલાકનો પ્રતિબંધ લાદી દીધો છે. બીજી તરફ કેન્દ્ર સરકારે સંક્રમણના કારણે પશુઓના મોત થયા બાદ તુરંત જ દિલ્હીથી ટીમ રુદ્રપ્રયાગ રવાના કરી દીધી છે. મળતા અહેવાલો મુજબ રુદ્રપ્રયાગ જિલ્લામાં ઘોડા અને ખચ્ચરોના એકાઈન ઇન્ફ્લુએન્ઝા વાયરસ ફેલાયો હોવાની માહિતી મળ્યા બાદ પશુપાલન વિભાગે તરત જ હરકતમાં આવી છે. પશુઓની તપાસ અને સારવાર શરૂ કરી દીધી છે. વિભાગે ચારથી ત્રીસ એપ્રિલ સુધીમાં સોળ હજારથી વધુ ઘોડા ખચ્ચરોની સ્ક્રીનિંગ કરવા માટે સેમ્પલ એકઠા કર્યા છે. આરોગ્ય તંત્રને દોડધામ કરીને પશુઓના સીરો સેમ્પલિંગ લેતા એકસો બાવન પશુઓનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. જોકે પશુઓનો આરટી પીસીઆર રિપોર્ટ નેગેટિવ આવ્યા બાદ છેલ્લા બે દિવસમાં ચૌદ પશુઓના મોત થતાં હડકંપ મચી ગયો છે. કેન્દ્ર સરકાર અને હરિયાણાથી એક સ્પેશિયલ ટીમ તપાસ કરવા માટે રુદ્રપ્રયાગ આવી રહી છે. ટીમની તપાસ બાદ જ પશુઓના મોતના કારણો સામે આવશે. હાલ કેદારનાથમાં ઘોડા અને ખચ્ચરના સંચાલન પર ચોવીસ કલાકનો પ્રતિબંધ લગાવી દીધો છે. શ્રદ્ધાળુઓને પગપાળા પાલખીનો ઉપયોગ કરવાની અપીલ કરાઈ છે. જો પ્રતિબંધિત દરમિયાન કોઈ પશુઓનું સંચાલન કરશે તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરાશે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને પાસે ઓલું બેલ આઇકન પણ દબાવી દો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.